DNTV, a leading local news channel of Vadodara.
VIP road ઉપર આવેલા પીડા વુડાના મકાનમાં બંધાઈ રહેલા ત્રણ જેટલા મંદિરો ઉપર પાલિકાના સત્તાધીશોએ બુલડોઝર ફેરવી નાખી મંદિરોને તોડી પાડવામાં આવ્યા હતા. વડોદરા શહેરના ન્યૂ વીઆઈપી રોડ ઉપર પીડા વુડાના મકાનો આવેલા છે. આ મકાનોમાં ત્રણ જેટલા મંદિર બની રહ્યા હતા. સ્થાનિકોએ મંદિરને લીધે કચરાપેટી હટાવવા માટેની પાલિકામાં રજૂઆત કરી હતી. પાલિકા ત્યાં નિરીક્ષણ કરવા માટે ગઈ ત્યારે મકાનોમાં મંદિરો બની રહ્યા હતા, જેથી પાલિકાએ મંદિરો અંગેની તપાસ કર્યા બાદ મંદિરોથી દબાણ કરવામાં આવ્યું હોય પાલિકાએ આ ત્રણ મંદિરો ઉપર બુલડોઝર ફેરવી તોડી પાડ્યું હતું, જેથી સ્થાનિકોમાં ભારે રોષની લાગણી વ્યાપી હતી અને આક્રમક રીતે તેનો વિરોધ નોંધાવ્યો હતો. જો કે પાલિકાએ બંદોબસ્ત સાથે મંદિરો ઉપર બુલડોઝર ફેરવી દીધા હતા.
અમને કોઈ નોટિસ નહીં આપી. અમને કીધું હોત ને, અને બી મોટું મંદિર અમે બનાવ્યું નથી. અમે 500, 1000 આશા કોકની આશા કોક આપે અમને, એ રીતના અમે થોડું થોડું કરી કરીને આ મંદિર હજુ ચાલુ છે.
લોકો ઘરમાં ખાતા નથી ને મંદિરમાં પૈસા આપ્યા.
અમે ખાતા પીતા નથી અને કે અમે થોડું થોડું કરીને મંદિર હજુ થોડું શરૂઆત થાય છે.
બોલો બધાએ. આજે કેટલી ગરીબ જનતા છે બિચારી.
અમને કોઈ કશું કીધું નથી કે તમે મંદિર ના બનાવશો કે આવી રીતના નોટિસ આપી. અમને કશું કીધું નહીં. આવી રીતના એ લોકોની ગલત છે આ વાત. આ મને કહેવું તો જોઈએ ને કે તમે લોકો આ બનાવશો નહીં, ખોટા ખર્ચા ના કરશો, તમે તમારા પેટમાંથી પૈસા ના કાઢશો.
હા, ના કરે ને.
અમને એવું કહેવું તો જોઈએ ને. આટલે અમારો કેટલો જીવ બળે છે. અમારે અડધી રાતે અમારું છોકરું માદું થયું હોય, અમારે રસ્તામાંથી જવું હોય તો અમે માતાને હાથ કરીએ કે માતા તું આગળ, અમે પાછળ.
દર્શન કરે તો આગળ અમે પાછળ
અમે એમ કહીએ માતાને રસ્તામાં કમ બેહાડી કે માતા અમે બહાર નીકળે છે પણ તું તારે તારે આગળ તારે રહેવાનું છે.
આગળ રહે છે.
એટલા માટે અમે માતાની જોગણી માતાનું મંદિર થઈ બેસાડ્યું. હજુ બી એ બી હતું હતું અને એ તોડીને ઉંદેડાએ તોડી નાખ્યું.
અને બંધાઈશું તમે, અમે તો બનાવીશું.
એ તોડીને એક નાનું મંદિર બનાવ્યું, મોટું મંદિર નહીં બનાવ્યું કે કોઈ તકલીફ ના પડે, સરકારને તકલીફ ના પડે એવી રીતના અમે કાયદામાં રહીને નાનું મંદિર બનાવ્યું.
જૂનું હતું.
અમે મોટું મંદિર નહીં બનાવ્યું. પિંકીબેન, અમે નાનું જ મંદિર બનાવીએ છીએ તો તમને શું નડ્યું?